સુરેન્દ્રનગર જિલ્લામાં એકમાત્ર નવરાત્રિની ગરબીનું, જેમાં સમાજના ઉત્થાન અને માનવ સેવા માટે 2023ની નવરાત્રિનું ભવ્ય આયોજન કરાયું છે. સમાજના લાભાર્થે રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા નવરાત્રિનું આયોજન કરાયું. રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીની સ્થાપના વર્ષ 2001માં સમાજના દરેક ક્ષેત્રે ઉમદા કાર્યો કરવાના હેતુથી થઈ હતી. આજે ખરા અર્થમાં તેને યથાર્થ કરતા શહેરના વિવિધ ક્ષેત્રે ક્લબ દ્વારા તેને કાયમી પ્રોજેક્ટો દ્વારા વિશિષ્ટ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે.
રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીનું આ 19મું આયોજન છે. એટલે દર વર્ષે અમે નવરાત્રિ આયોજિત કરીએ છીએ. આ નવરાત્રિ કરવાનું અમારું આયોજન પાછળનો હેતુ અમારા જે પરમેનન્ટ પ્રોજેક્ટ છે, જેવા કે રોટરી થેલેસેમિયા સેન્ટર જે શિવસા મેડિકલ કોલેજમાં ચાલે છે, અશ્વિનસિંહ સંઘવી ડાયાલિસિસ સેન્ટર જે મેડિકલ કોલેજમાં ચાલે છે, અન્નપૂર્ણા રથ જે દરરોજ સાંજે લગભગ 100થી 125 માણસોને એમના ઘરે જઈને જમવાનું પહોંચાડે છે, રોટરી ગાર્ડન, યંગ્સ ક્લબ અને આ વર્ષે અમે બે પ્રોજેક્ટ નવા એડ કરવા જઈ રહ્યા છીએ. એક રોટરી સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર અને એક cancer detection van. Cancer detection વાનનું આયોજન એવું છે કે એની અંદર પેપ્સમિયર, મેમોગ્રાફી, ઓરલ કેન્સરને રિલેટેડના નિદાન માટેના જે ઇક્વિપમેન્ટ હશે એ બસની અંદર જ હશે અને આજુબાજુના રૂરલ એરિયાની અંદર જ્યાં કેન્સરની અવેરનેસ સાથે કેન્સર ડિટેક્શનના જે પ્રોજેક્ટ્સ કરીએ, જેથી કરીને અમે કેન્સર જેવી ગંભીર બીમારીને એના શરૂઆતના જ સમયની અંદર ડિટેક્ટ કરી અને લોકોની લાઈફ બચાવી શકીએ. આ નવરાત્રિના આયોજનમાંથી જે પણ ફંડ રેઝ થશે એ ફંડનો ઉપયોગ અમે આ પ્રોજેક્ટ્સની અંદર એને સંચાલન કરવામાં અથવા આવા નવા પ્રોજેક્ટ્સને ડેવલપ કરવામાં કરતા હોઈએ છીએ.
અચ્છા, કેન્સર ડિટેક્ટ વાહનમાં ખર્ચો કેટલો છે આશરે?
કેન્સર ડિટેક્શન વાનનો ખર્ચો આશરે 1 કરોડથી ઉપર હોય છે, કારણ કે એના ઇક્વિપમેન્ટ્સ, એ બસ, એના જે I mean એના આઇસોલેશન જે જોઈએ, એ રેડિયેશનને આઇસોલેટેડ એ બસનું આખું આયોજન હોય છે, એટલે બહુ કોસ્ટલી પ્રોજેક્ટ છે. અમારી જોડે રાજકોટ કેન્સર સોસાયટી એની અંદર સાથે જોડાયેલી છે, સાથે રાજકોટ રોટરી ક્લબ ઓફ રાજકોટ પણ અમારી સાથે જોડાયેલું છે અને રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી એની સાથે. અમે આ ત્રણ જણા સાથે રહીને સહિયારો પ્રોજેક્ટ કરી રહ્યા છીએ. આમાં અમને ફોરેન પાર્ટનર તરીકે રોટરી યુકેમાંથી પણ સપોર્ટ મળી રહ્યો છે.
સિટી જે છેલ્લા 23 વર્ષથી જિલ્લાના સારા કામોમાં ભાગીદાર બનતી રહી છે અને આ 19મું વર્ષ સતત નવરાત્રિનું છે, જે નવરાત્રિના આયોજનથી દર વર્ષે અમે જે ફંડ એકત્રિત કરીએ છીએ એ અમારું Rotary Thalassemia Centre, Rotary Dialysis Centre, Rotary Annapurna Rath અને રોટરી ગાર્ડન જે અમે ચલાવીએ છીએ, રોટરી યંગ્સ ક્લબ ચલાવીએ છીએ સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે, એમાં સંપૂર્ણપણે વપરાય છે. અને સમાજના બેટરમેન્ટ માટેનું એનાથી કામ થાય છે. આ વર્ષની આ નવરાત્રિ ખાસ cancer detection van, mobile cancer detection વેનનું નિર્માણ કરવા માટે વપરાશે અને એના માટે ખાસ આયોજન કરેલું છે કે જે ફંડ ભેગું થશે એ સૌરાષ્ટ્ર રિજન માટે કેન્સરની જે અસગવડો છે એને ફૂલફિલ કરવા માટે આ વેન બનશે અને આ વેન દરેક જણના ડોર સ્ટેપ સુધી જઈ 7 પ્રકારના કેન્સરનું નિદાન કરશે. સો દર વર્ષે રોટરી આ નવરાત્રિ આયોજન કરતી હોય છે.